નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવ જોઈ લઈએ, આગળના સમયમાં કપાસના ભાવમાં વધારો કેટલો થશે, કપાસને રાખી મૂકવો અને કપાસનું વેચાણ કરી દેવું, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી સૌથી પહેલાં તમને મળતી રહેશે. તો સૌ પ્રથમ ખાંભા માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1251થી 1461 રૂપિયા, રાજકોટ 1350થી 1500, મોરબી 1300થી 1440, ધંધુકા 1150થી 1456, સાવરકુંડલા 1320થી 1475, ખેડબ્રહ્મા 1200થી 1350, જેતપુર 981થી 1445, વાંકાનેર 1250થી 1465, વડાલી 1350થી 1536, ટીંટોઈ 1300થી 1400, હારીજ 1251થી 1393, માણસા 1050થી 1533, સિદ્ધપુર 1200 રૂપિયાથી 1495, ડોળાસા 1270થી 1414, ધારી 1250થી 1400, વિરમગામ 1201થી 1439, અમરેલી 840થી 1519, હિંમતનગર 1330થી 1450, પાટણ 1200થી 1551, જામજોધપુર 1350થી 1491, મહુવા 700થી 1472, બાબરા 1330થી 1542, વિજાપુર 1261થી 1545, કુકરવાડા 1400થી 1480, વિસનગર 1200થી 1528, ઉનાવા 1100થી 1546, કડી 1345થી 1539, ભાવનગર 1201થી 1471, જસદણ 1310થી 1510, હળવદ 1000થી 1482, ગોંડલ 1271થી 1476, જામનગર 1000થી 1410, તળાજા 1225થી 1435, અંજાર 1400થી 1480, કાલાવાડ 1251થી 1475, ધ્રોલ 1306થી 1428, બોટાદ 1350થી 1526, ચાણસ્મા 1212થી 1331. તો હવે મિત્રો વાત કરીએ કપાસના આગળ ભાવ વધશે કે કેમ, તો મિત્રો હજુ પણ કપાસના ભાવમાં કાંઈ મોટો વધારો જોવા મળ્યો નથી, કારણ કે છેલ્લા 2 મહિનાની વાત કરીએ તેમાં પણ કાંઈ ભાવમાં મોટો જબર વધારો જોવા મળ્યો નથી. માટે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો કે વેચાણ કરી દેવું તેના વિશે ખેડૂત મિત્રો તમે પોતાની રીતે જ તે નિર્ણય લઈ શકશો.
અને ખાસ કરીને આવી મોંઘવારી પ્રમાણે ખેડૂતોને મણ દીઠ ઓછામાં ઓછો ભાવ 2000થી લઈ અને 2500 રૂપિયા સુધી કપાસનો ભાવ મળવો જોઈએ, તો જ તે ખેડૂતોને આ કપાસની ખેતી કરવી કાંઈક થોડી ઘણી આવશ્યક છે. અન્યથા અત્યારે આવા આવા ખર્ચા મોટા જબર અને એટલો ઓછો ભાવ તો ખેતીમાં ખોટ ખાઈને કપાસની થતી હોય એવું લાગી રહ્યું છે. માટે તમામ ખેડૂત મિત્રોએ તમામ ખેત પેદાશોના ભાવ ઓછા મળતા હોય તો તેના વિશે ખાસ રજૂઆત સરકારને કરવી જોઈએ એકઠા થઈને. અને ખાસ કરીને અચાનક અત્યારે ડુંગળીના ભાવમાં ઘટાડો, અગાઉના સમયમાં મગફળી એટલે કે આપણે શીંગના ભાવમાં ઘટાડો. આમ જ્યારે ખેત પેદાશો પાકીને ઘેરે આવતી હોય છે ત્યારે તમામના ભાવ ઘટતા હોય છે. તો ખેડૂત મિત્રોએ ખાસ.